જય માતાજી બધાને. તો જો મારે આજે તલ સાંકળી બનાવવાની છે, એના માટે હું અહીંયા તલ શેકું છું. આજે મારે તલ સાંકળી બનાવવાની છે. સરસ મજાના આને હું શેકી નાખું તલ, એટલે અસલ થોડા ક્રન્ચી થઈ જાય. સરસ શેકાઈ નાખ્યા છે, અસલ મજાના થોડા સરસ શેકાઈ ગયા છે આપણા તલ. અને અહીંયા મેં ગળ મૂકી દીધો છે. આપણે હવે એને પાક લાવવાનો છે. ગળનો પાક લાવીને તલ સાંકળી બનાવી નાખવી. ગળ લીધો છે અને થોડુંક હું મારી પાસે તેલ નાખીશ, એટલે આપણો પાક સરસ આવે. હવે આને ધીરે ધીરે આપણે હલાવશું સરસ રીતે. ગળ બધે ઓગળી જાય અને સરસ મજાનો આપણે પાક લાવવાનો છે. સરસ રીતે બધો ગળ ઓગળી જાય. આપણો ગળ સરસ રીતે ઓગળી ગયો છે અને હવે પાક પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે. ગળનો કલર ફરે એટલે આપણે સમજવાનું પાક આવી ગયો. આવી રીતે વાટકામાં પાણી ભરવાનું અને થોડોક આપણે પાક નાખવાનો અને પછી આપણે ચેક કરવાનું કે આપણો પાક આવ્યો કે નહીં. આવી રીતે ચેક કરવાનું. હજી થોડો કાચો છે, તો આપણે હલાવશું. આપણે હલાવી નાખશું, મિક્સ કરી નાખશું. સરસ રીતે આપણી તલ સાંકળી તૈયાર થઈ ગઈ છે અને પાક પણ બહુ સરસ આવ્યો છે. હવે આપણે આને ઠરવા દઈશું. ઠરી જાય પછી આપણે એને કાઢી લઈશું.
જો આપણી તલ સાંકળી તૈયાર થઈ ગઈ છે અને સરસ મજાની પતલા પતલા પીસ પડ્યા છે અને ક્રન્ચી અસલ બની છે. તો આપણી તે તલ સાંકળી થઈ ગઈ છે તૈયાર. પતલા પતલા એકદમ સરસ પીસ પડ્યા છે અને અસલ મજાની ક્રન્ચી ક્રન્ચી બની છે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો.